સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં મળી આવેલ વણ ઓળખાયેલ લાશની ઓળખ કરી તેની ક્રૂર રીતે હત્યા કરનાર ઈસમને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી હત્યાનો ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 8/5/2025ના રોજ સચિન જીઆઈડીસી હદ વિસ્તારમાંથી એક અજાણી મહિલાની ક્રૂર રીતે હત્યા કરેલી લાશ મળી આવેલ હતી, જે મહિલાની ઓળખ થયેલ ન હતી અને તેના માથા ઉપર તેમજ ચહેરાના ભાગે ચહેરો ઓળખાય નહીં તે રીતે ઈજાઓ કરી મોત નિપજાવવાનો ગંભીર પ્રકારનો બનાવ બનેલ હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ અલગ અલગ ટીમો બનાવી આશરે 500 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી વણ શોધાયેલ ગુનો શોધી કાઢવા પ્રયત્ન હાથ ધરેલ હતા. દરમિયાન સીસીટીવી ફૂટેજ તેમજ ખાનગી બાતમીદારો થકી માહિતી મેળવનાર મરણ જનાર વણ ઓળખાયેલ મહિલાનું નામ મુન્ની દેવી મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 35, રહે પ્લોટ નંબર 63, અંબિકાનગર, તલંગપુર રોડ, શિવનગર, સચિન જીઆઈડીસી, સુરત શહેર, મૂળ ગામ ચંદોલી, પોસ્ટ જોગિયા, થાના બારૂદ, જિલ્લો ઔરંગાબાદ હોવાનું જણાઈ આવેલ હતું. જેમાં હત્યા કરનાર તેના પ્રેમી અરમાન છોટેબાબુ હાશમી નામના ઈસમે કરેલ હોવાની માહિતી મળી આવેલ હતી. જે આધારે તપાસ કરતા આરોપી નેપાળ અને બિહાર તેના વતનમાં ભાગી ગયેલ હોવાની હકીકત મળી આવેલ હતી. જેથી આરોપી અરમાન છોટેબાબુ હાશમીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જેમાં હત્યા મરણ જનાર તેના પ્રેમી ઉપર અવારનવાર શક વહેમ કરતી હોય અને લડાઈ ઝઘડો કરતી હોય, જેથી આરોપીએ તેનું કાસળ કાઢી નાખવા માટે સચિન GIDC રામેશ્વર કોલોની કલરટેક્સ પાસે જાડી ઝાખરાવાળા રોડ ઉપર એકાંતમાં મળવા લઈ જઈ આરોપીએ તેની પાસેના લોખંડના સળિયા વડે મરણ જનારને માથાના પાછળના ભાગે તથા માથાના આગળના ભાગે માર મારી ગંભીર ઈજાઓ કરી સ્થળ ઉપર જ મોત નિપજાવી નાસી ગયેલ હતો.